વડોદરા સાવલીથી સમાચાર સામે આવી રહ્યા છે. સાવલી તાલુકાની ધરા ધ્રુજી તાલુકાના અમુક ગામોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. સાવલી તાલુકાના ગાંડિયાપુરા, ડુંગરીપુરા, પ્રથમપુરા ગામમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. સવારના દસ વાગ્યે વીસ મિનિટે, દસ વાગીને ત્રીસ મિનિટે અને અગિયાર વાગીને વીસ મિનિટની આજુબાજુ ભૂકંપના આંચકા મળી કુલ ત્રણ આંચકા અનુભવાયા છે. સાવલીના ડુંગરીપુરા, ગાંડિયાપુરા, સિહોરા, પ્રથમપુરા ગામે આંચકા અનુભવાયાના અહેવાલ સામે આવી રહ્યા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા એક પોઈન્ટ આઠથી બે રિક્ટર સ્કેલના આંચકા અનુભવાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવને પગલે તાલુકામાં લોકોમાં અચાનક આવેલા ભૂકંપના આંચકાને લીધે ભય ફેલાયો છે. સાવલી મામલતદાર સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. કેટલીક શાળાઓના બાળકો ભૂકંપના આંચકાને પગલે શાળાની બહાર દોડી આવ્યા હતા. તો સાવલી તાલુકાના ગાંડિયાપુરા, ડુંગરીપુરા, પ્રથમપુરા, સિહોરા ગામમાં આવેલા ભૂકંપમાં પ્રાથમિક ધોરણે કોઈ પણ નુકસાન ન થયું હોવાની માહિતી પણ સામે આવી રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
અ, સાવલી તાલુકાના પ્રથમપુરા, સિહોરા, ડુંગરીપુરા અને ગાડિયાપુરામાં ભૂકંપનો નજીવો આંચકો આવ્યો એવી પ્રાથમિક માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અન્વયે તરત જ તાત્કાલિક ત્રણે ત્રણ ગામોમાં અત્યારે મુલાકાત લઈ રહ્યા છે અને ગાંધીનગર પૂછાવતા, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પૂછાવતા એક પોઈન્ટ આઠથી બેનો સ્કેલમાં નોંધાયેલો છે. આમાં કોઈ નુકસાન થયું નથી કે કોઈ જાનહાનિ થયેલ નથી. મામલતદાર સાવલી જિગ્નેશ પટેલ.
આજે સાહેબ દસથી દસ વીસ વાગે હું શાળામાં બાળકો નીચે બેઠા હતા, હું મારા ટેબલ પાસે બેઠો ઊભો હતો. એ દરમિયાન ભૂકંપનો આંચકો આવ્યો. આખી નિશાળની ચારે દિવાલો હલવા માંડી, ટેબલ પણ હલવા માંડી. હું પણ સહેજ બેલેન્સ ગુમાવી ચૂક્યો. બાળકો એકદમ ગભરાઈ ગયા, બધા ઊભા થઈને ભાગવા માંડ્યા કે અને બૂમો પડાયો. હું એ પણ એક એક આચાર્ય તરીકે મારી ફરજ બને કે ભૂકંપ છે એવું લાગતા બાળકોને મારે બહાર લઈ જવા જોઈએ, એટલે બાળકોની સૂચના આપી હું બહાર નીકળ્યો. બાળકો પણ હતા ત્યારે મેં કમ્પાઉન્ડ વોલ જોયું, કમ્પાઉન્ડ વોલ બિલકુલ ધ્રુજતી હોય એવું લાગ્યું. પછી આગળ નીકળતા મારું આખું બિલ્ડિંગ પણ હલતું જોવા મળ્યું અને એકદમ ખ્યાલ આવ્યો કે આ ભૂકંપનો આંચકો છે, એટલે મેં બાળકોને બહાર લઈ ગયો.
આપનું નામ?
મારું નામ સંજયભાઈ સોલંકી, આચાર્ય શ્રી ગાંડિયાપુરા પ્રાથમિક શાળા.